નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં શ્રીરામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થયા બાદ કોટી કોટી શ્રદ્ધાળુઓ રામલલ્લાના દર્શને જવા આતુર બન્યા છે. ત્યારે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના એન્દ્રા ગામના ડામોર ગોપાલભાઈ વિનુભાઈ અંદાજિત અગિયારસો ત્રીસ કિલોમીટર સાયકલ યાત્રા કરી અયોધ્યા પ્રભુ શ્રી રામના દર્શન કરીને અઢાર દિવસે પોતાના વતન પધાર્યા છે.
ચલો, જય જય શ્રી રામ.
ત્યારે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે સન્માન કરી તેમની આ સુખમય યાત્રા બદલ અભિનંદન પાઠવ્યા છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ હરીશભાઈ વડવાઈ, તાલુકા સંગઠનના પ્રમુખ બળવંતભાઈ પટેલિયા, મહામંત્રી, સરપંચો, પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. અયોધ્યાના રાજા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય શ્રી રામ. ચલો ભાઈ ગોપાલભાઈ, દેખો પેલી માર બસ બહુ. જય શ્રી રામ. ગોપાલ નામ તારું? ગોપાલ ડામોર.
ચાલો, આજે ઘરે પહોંચી ગયા. પહેલી તારીખે નીકળેલા.
હમણાં બધા. જય શ્રી રામ.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.